નવજાત શિશુ માટે માતાનું દૂધ અમૃત સમાન હોય છે. વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરાઈ રહી છે ત્યારે આજે રળોલ ગામે રળોલ મેડિકલ ઓફિસર સીડીપીઓ છાયાબા ઝાલા તેમજ સુપરવાઇઝર અવનીબેન શાહ, ભાવિકાબેન એરવાડિયા, નિર્મળાબેન પરમાર, દક્ષાબેન દવે, પૂજાબેન બાંભણિયા તેમજ પીએસસી ઇન્સ્ટ્રક્ટર દીપ્તિબેન મકવાણા, રળોલ પ્રાથમિક શાળાના આચાર્ય, આરોગ્ય શાખાના કર્મચારીઓ તેમજ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો આ કાર્યક્રમની ઉપસ્થિત રહીને ઉજવણી કરવામાં આવી રહી હતી. તેમજ સગર્ભા માતા તેમજ ધાત્રી માતાની સ્તનપાન વિશેષ ઊંડાણપૂર્વકની સમજણ તથા સ્તનપાન કરાવવાની સાચી પદ્ધતિ વગેરે વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ કુટુંબીજનો અને પુરુષોની સહભાગિતા વિશે પણ સમજ આપી હતી અને WHO અનુસાર નવજાત શિશુને જન્મ પછી 6 મહિના સુધી માત્ર માતાનું દૂધ જ પીવડાવવું જોઈએ. આ માહિતી ઉપરાંત 1 કલાકમાં જ સ્તનપાનના મહત્વની જાણકારી આપવામાં આવી હતી. GDC NEWS સાથે વલ્લભ રાઠોડ, લીંબડી.